અલીગઢથી ચોંકાવનારો કિસ્સો, વહુએ એસએસપી ઓફિસમાં નોંધાવી ગંભીર ફરિયાદ, પતિ, જેઠ અને બનેવી પર સામૂહિક બળાત્કાર અને ખાનગી વિડીયો બનાવવાનો આરોપ. અલીગઢ, અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ. ઉત્તર પ્રદેશના અલીગઢમાંથી એક હૃદયદ્રાવક અને સંબંધોની પવિત્રતાને કલંકિત કરનારો કિસ્સો સામે આવ્યો છે. એક મહિલાએ અલીગઢના એસએસપી ઓફિસમાં પહોંચીને પોતાના પતિ, જેઠ અને બનેવી સામે સામૂહિક બળાત્કાર, માનસિક અને શારીરિક શોષણ તેમજ ખાનગી વિડીયો બનાવીને તેને મિત્રો સાથે શેર કરવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ ફરિયાદે પોલીસ તંત્રને હચમચાવી દીધું છે અને સમાજમાં આઘાતનું મોજું ફેલાવ્યું છે. મહિલાની દર્દનાક ફરિયાદ. થાના ઉપરકોટ વિસ્તારના ભુજપુરાની રહેવાસી આ મહિલાએ રડતા રડતા એસએસપી ઓફિસમાં પોતાની દુર્દશા વર્ણવી. તેની ફરિયાદ અનુસાર તેના સાસરિયામાં રોજ તેની સાથે અમાનવીય વર્તન કરવામાં આવે છે. મહિલાએ જણાવ્યું, મારો પતિ મારી સાથે ખરાબ વર્તન કરે છે. જેઠ રોજ મારા પર બળજબરી કરી બળાત્કાર કરે છે. બનેવી પણ અશ્લીલ કૃત્યો કરે છે. આ રીતે મારું માનસિક અને શારીરિક શોષણ દરર પ્રેગ્નન્ટ આખરે થાય છે. મહિલાએ વધુમાં આરોપ લગાવ્યો કે તેના પતિએ આ ગુનાહિત કૃત્યોના ખાનગી વિડીયો બનાવ્યા અને તેને પોતાના મિત્રોને બતાવ્યા, જેનાથી તેની માનસિક પીડા વધુ ગંભીર બની છે. પોલીસની પ્રતિક્રિયા અને કાર્યવાહી. આ ફરિયાદને ગંભીરતાથી લઈને પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. મહિલાની લેખિત ફરિયાદના આધારે પતિ, જેઠ અને બનેવી સામે કેસ નોંધવાની પ્રક્રિયા ચાલુ છે. અલીગઢ પોલીસે આ મામલે ગુપ્તતા જાળવી રાખી છે અને પીડિતાને ન્યાય આપવાની ખાતરી આપી છે. સમાજમાં આઘાત. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ભારે રોષ ફેલાવ્યો છે. સંબંધોની પવિત્રતાને ખંડિત કરતો આ કિસ્સો સમાજના નૈતિક મૂલ્યો પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. લોકો આ મામલે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આગળના પગલાં. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવશે. પીડિત મહિલાને માનસિક અને કાનૂની સહાય પૂરી પાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. નોંધ: આ રિપોર્ટમાં પીડિતાની ગોપનીયતા જાળવવા માટે તેનું નામ અને અન્ય વિગતો જાહેર કરવામાં આવી નથી.